હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, રાધે રાધે, જય દ્વારકાધીશ. તો friends, welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે JignaBa કિચનમાં નાસ્તામાં ભરવા માટે, એટલે કે લંચમાં ભરવા માટે બનશે વર્મીસીલી સેવ. ફ્રેન્ડ્સ, તો તેના માટે મેં અહીંયા વર્મીસીલી જે સેવ મળે છે તે લઈ લીધી છે. એમાં નાખવા માટે મેં અહીંયા ડુંગળી અને બટેકા બે જ વેજીટેબલ્સ લીધા છે. તમારે ગાજર, ફણસી, વટાણા કે બીજા કોઈ પણ વેજીટેબલ્સ નાખવા હોય તો તમે નાખી શકો છો, પણ હું બે જ વેજીટેબલ્સ નાખીને વર્મીસીલી સેવ બનાવું છું. અને હા ફ્રેન્ડ્સ, આપણે બનાવીશું પેરી પેરીવાળી વર્મીસીલી સેવ. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે વર્મીસીલી સેવ બનાવી લઈએ. આ એકદમ ઝડપથી બની જાય છે અને એકદમ ઇઝી રીતથી મેં બનાવી છે. તો ફ્રેન્ડ્સ, ચલો હવે વર્મીસીલી સેવને બનાવી લઈશું. હલો ફ્રેન્ડ્સ, વર્મીસીલી બનાવવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે અને તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન તેલ એડ કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ આવી ગયું છે. હવે એમાં સૌથી પહેલાં આપણે હિંગ એડ કરીશું. હિંગ નાખ્યા પછી એમાં આપણે વેજીટેબલ્સ જે કટ કરીને લઈ લીધા છે તે એડ કરી દઈશું. બંને સાથે જ નાખી દેવાના છે. તેમાં મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે નાખવું, કેમ કે આપણે પેરી પેરી મસાલાનો ઉપયોગ કરવાના છીએ એટલે તેમાં પણ મીઠું આવશે, એટલે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવું. ત્યારબાદ વેજીટેબલને આપણે સોટે થવા દઈશું. ફ્રેન્ડ્સ, જો આપણા વેજીટેબલ સરસ કૂક થઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, મારા બાળકોને બહુ વેજીટેબલવાળું નથી ભાવતું, એટલે હું બે જ વેજીટેબલનો યુઝ કરું છું. તમે કેપ્સિકમ પણ નાખી શકો છો, ગાજર, ફણસી, વટાણા, બધા જ વેજીટેબલ્સ તમે યુઝ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણા વેજીટેબલ સરસ કૂક થઈ ગયા છે. હવે એમાં આપણે વર્મીસીલી એડ કરી દેવાની છે. વર્મીસીલી સેવને આપણે ઓસાવાની પણ નથી અને એને હવે શેકી લેવાની છે વેજીટેબલ સાથે. વર્મીસીલીને વેજીટેબલ સાથે જ શેકવાની હોવાથી આપણે થોડું તેલ વધારે એડ કરી દેવાનું છે, એટલે આપણી સેવ સરસ એવી શેકાઈ જશે.
જો ફ્રેન્ડ્સ, આપણી સેવ સરસ શેકાવા લાગી છે. મેગીની જગ્યાએ તમે બાળકોને વર્મીસીલી સેવ આપો એ ખૂબ જ હેલ્ધી હોય છે. મેગીમાં તો ઓલમોસ્ટ મેંદો જ હોય છે. આ સેવ એકદમ હેલ્ધી હોય છે અને તમે લંચમાં બનાવીને પણ આપી શકો છો બાળકોને. તો ફ્રેન્ડ્સ, જુઓ આપણી સેવ સરસ શેકાઈ ગઈ છે. સેવને શેકાતા પાંચથી સાત મિનિટનો સમય લાગે છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, હું અહીંયા ત્રણ પેકેટ પેરી પેરી મસાલો નાખીશ. તમારે તમારી સેવની ક્વોન્ટિટી પ્રમાણે પેરી પેરી મસાલો એડ કરવો. પછી આપણે બીજા કોઈ મસાલા નાખવાની બહુ જરૂર નથી પડતી. તમે જેવું સ્પાઇસી ખાતા હોય એ પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. તમે ચીલી ફ્લેક્સનો પણ ઉપયોગ કરી શકો છો. છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી રીતે એની રીત છે બનાવવાની. ફ્રેન્ડ્સ, હવે આપણે સેવમાં મસાલો મસ્ત મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેમાં ગરમ પાણી એડ કરીશું. મેં અહીંયા બે ગ્લાસ ગરમ પાણી લઈ લીધું છે. પછી જરૂર પડશે તો આપણે એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે આવી રીતે બનાવજો. સેવને ઓસાવાની પણ જરૂર નથી. હવે આપણે આને કૂક થવા દઈશું. તમે ટેસ્ટ કરીને મીઠું બીજું એડ કરી શકો છો. હું થોડું મીઠું એડ કરીશ. બે પિંચ જેટલું મેં મીઠું એડ કર્યું છે. હવે આ બધું જ પાણી આપણે ડ્રાય થવા દઈશું.
ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયો જોવા મળે કે JignaBa kitchenમાં શું બની રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, જો પાણી બધું મસ્ત ડ્રાય થઈ ગયું છે અને હવે આપણી સેવ પણ સરસ બની ગઈ છે. મારા બાળકોને થોડી આવી ભીની ભીની ગમે છે, છૂટી પણ સરસ બને છે, પણ મારા બાળકોને આવી થોડી ભીની ભીની વર્મીસીલી ગમે છે, એટલે હું આ રીતે બનાવું છું. તો ફ્રેન્ડ્સ, આપણી સેવ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે સેવને આપણે લંચમાં ભરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે વર્મીસીલી સેવને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી સેવ સર્વ થઈ ગઈ છે. હવે તેને ધાણાથી ગાર્નિશ કરી લેશું. મારા દીકરી બાને ધાણા ખૂબ જ પ્રિય છે, એટલે હું એની બધી જ રેસીપીમાં ધાણા એડ કરું છું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી સરસ મજાની વર્મીસીલી સેવ. તો તમે પણ બનાવજો. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને અને મારું ઇન્સ્ટાના પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે JignaBa kitchenમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, જય માતાજી, રાધે રાધે, જય દ્વારિકાધીશ.